નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી 20 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો ત્રીજી વખત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બન્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને તેમની નવી કેબિનેટની શપથવિધિ થઈ ગઈ છે. નરેન્દ્ર મોદી સહિત કુલ 72 મંત્રીઓએ શપથ લીધા છે, જેમાં 30 કેબિનેટ મંત્રીઓ, 5 સ્વતંત્ર પ્રભાર મંત્રીઓ અને 36 રાજ્યમંત્રીઓનો સમાવેશ થાય છે. તે ઉપરાંત દેશના 24 રાજ્યોને કેબિનેટમાં પ્રતિનિધિત્વ આપવામાં આવ્યું છે, એટલે કે 24 રાજ્યોમાંથી 71 મંત્રીઓની પસંદગી કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો 24 કલાકમાં રાજ્યના 72 તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે. રાજ્યના અનેક વિસ્તારોમાં વાવાઝોડા સાથે વરસાદ નોંધાયો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર છેલ્લા 24 કલાકમાં રાજ્યના 72 તાલુકાઓમાં વરસાદ ખાબક્યો છે. જોકે પ્રથમ વરસાદમાં જ રાજ્યના અલગ અલગ વિસ્તારમાં 5 લોકોના મૃત્યુ પણ થયા છે, જેમાં સૌથી વધુ વરસાદ તાપીના ડોલવણમાં 3.75 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે, જ્યારે ધરમપુર અને બાબરામાં 3-3 ઇંચ વરસાદ, કપરાડામાં 2 ઇંચ અને ક્વાંટમાં 1.8 ઇંચ વરસાદ પડ્યો છે. જોકે અમરેલીના લાઠી, નવસારીના વાસંદા અને સુરતના ઉમરપાડામાં 1.75 ઇંચ જેટલો વરસાદ વરસ્યો, જ્યારે તિલકવાડા, નેત્રંગ અને વ્યારામાં 1.5 ઇંચ વરસાદ તથા નાંદોદ, ખેરગામ, જાંબુઘોડા અને શિનોરમાં 1 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વડાપ્રધાન મોદીએ ચાર્જ સંભાળતા જ આજે ખેડૂતો માટે મહત્વનો નિર્ણય લીધો છે. વડાપ્રધાન પદના શપથ લીધા બાદ આજે નરેન્દ્ર મોદીએ કાર્યાલય જઈને ચાર્જ સંભાળ્યો હતો. જોકે પ્રથમ દિવસે જ પીએમ મોદીએ ખેડૂતોને કિસાન સન્માન નિધિ Yojna હેઠળ આપવામાં આવતા નાણાં અંગે મહત્વનો નિર્ણય લીધો હતો, જેમાં ખેડૂતોના હિતમાં પ્રથમ ફાઇલમાં તેઓએ સહી કરી. પીએમ મોદીએ કાર્યભાર સંભાળતાની સાથે જ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો 17મો હપ્તો બહાર પાડવા માટેની મંજૂરી આપી છે, જેનાથી 9.3 કરોડ ખેડૂતોને ફાયદો થશે અને અંદાજે 20,000 કરોડ રૂપિયાનું વિતરણ પણ થશે. જોકે આ 2000 રૂપિયાનો હપ્તો ખેડૂતોના ખાતામાં ક્યારે જમા કરવામાં આવશે તે હવે આગળના સમયમાં જાહેર કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અમૂલે દૂધ બાદ હવે દહીંના ભાવમાં પણ વધારો ઝીક્યો છે. ગરીબ અને મધ્યમ વર્ગીય પરિવારોએ હવે દહીંના ભાવમાં પણ વધુ પૈસા ખર્ચવા પડશે. અમૂલ મસ્તીના દહીંના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે, જેમાં અમૂલ મસ્તી દહીં 200 ગ્રામનો જૂનો ભાવ 18 રૂપિયા હતો, તે હવે નવો ભાવ 19 રૂપિયા થઈ ગયો છે. અમૂલ મસ્તી દહીં 400 ગ્રામના જૂનો ભાવ 34 રૂપિયા હતો, જે નવો ભાવ 35 રૂપિયા થયો છે. અમૂલ મસ્તી દહીં 1 કિલોના જૂનો ભાવ 72 રૂપિયા હતો, જે હવે નવો ભાવ 75 રૂપિયા થયો.
અમૂલ મસ્તી દહીં 1 કિલો બકેટના જૂનો ભાવ 100 રૂપિયા હતો અને નવો ભાવ હવે 110 રૂપિયા થયો છે. જોકે 5મી જૂનથી આ ભાવ વધારો અમલમાં આવી ગયો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો 11 તારીખે ગુજરાતના 5 ધારાસભ્યોની શપથવિધિ યોજાશે. ગુજરાતની પેટા ચૂંટણીમાં જીતેલા ધારાસભ્યો મંગળવારે શપથ લેશે. પેટા ચૂંટણીમાં બેઠકો પર ભાજપનો વિજય થયો હતો. ગુજરાતમાં લોકસભા સાથે જ પેટા ચૂંટણી યોજાઈ હતી. જોકે 11 વાગ્યે પાંચેય ધારાસભ્યો શપથ લેશે. પોરબંદર, વિજાપુર, માણાવદર, ખંભાત અને વાઘોડિયાના ધારાસભ્યો શપથ લેશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાંથી 5 કેબિનેટમાં અને 1 રાજ્યકક્ષાના મંત્રી. સીઆર પાટીલને કેબિનેટમાં સ્થાન મળ્યું તો પ્રથમ ટર્મ સાંસદ નીમુબેનને લોટરી લાગે છે, જેમાં સૌરાષ્ટ્રના 2 મંત્રીઓનું પ્રતિનિધિત્વ. જેપી નડ્ડાને 5 વર્ષ બાદ ફરી કેન્દ્રીય કેબિનેટમાં સ્થાન મળ્યું છે. ગુજરાતમાંથી 6 સાંસદોએ મંત્રીમંડળમાં શપથ લીધા, જેમાંથી 4 લોકસભા અને 2 રાજ્યસભાના સાંસદો છે. ગાંધીનગરના સાંસદ અમિતભાઈ શાહ, પોરબંદર સાંસદ ડોક્ટર મનસુખભાઈ માંડવિયા, નવસારી સાંસદ તથા ભાજપ પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલ, ભાવનગરથી પ્રથમ વખત ચૂંટાયેલા સાંસદ નીમુબેન બાંભણિયા, તે ઉપરાંત ગુજરાતમાંથી રાજ્યસભાના સાંસદ તરીકે પ્રતિનિધિ કરનાર જેપી નડ્ડા અને ડોક્ટર એસ જયશંકરે મંત્રીમંડળમાં શપથ લીધા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના ખેડૂતો માટે ચોમાસાને લઈને હવે સારા સમાચાર આવ્યા છે, જેમાં આગામી 48 કલાકમાં ચોમાસું રાજ્યમાં દસ્તક દેશે, તેમજ આવનારા 48 કલાકમાં ચોમાસું દક્ષિણ ગુજરાતમાં પ્રવેશી શકે છે. જોકે હવે ગુજરાતના કિનારે ચોમાસું પહોંચી ગયું છે. ગુજરાતમાં હજુ 7 દિવસ હવામાન ખાતા દ્વારા વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આગામી 24 કલાક ગાજવીજ સાથે વરસાદ ભૂકા કાઢશે. આગામી 24 કલાકમાં વીજળી અને પવન સાથે 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે વાવાઝોડા સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો 11 તારીખે જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કાલે મંત્રી બન્યા અને હવે મંત્રી પદ છોડવું છે. મોદી કેબિનેટમાં શપથ લીધાના થોડા કલાકો પછી સાંસદે કહ્યું, મંત્રી પદ પરથી મુક્ત કરો.
કેરળમાં ભાજપનું ખાતું ખોલનારા ભાજપના પહેલા સાંસદ અને એક્ટર સુરેશ ગોપીએ ગઈકાલે બધાની સાથે મંત્રી તરીકે શપથ લીધા હતા. હવે તેઓ મંત્રી પદ છોડે તેવી સંભાવનાઓ છે. સ્થાનિક મીડિયા સાથે વાત કરતા તેમણે કહ્યું કે મેં મંત્રી પદ નહોતું માંગ્યું. મને આશા છે કે મને આ જવાબદારીમાંથી જલ્દી મુક્ત કરવામાં આવશે. તેમણે કહ્યું કે મેં ઘણી ફિલ્મો સાઇન કરી છે, જેને પૂરી કરવી પડશે. હું ત્રિશુરના સાંસદ તરીકે જ કામ કરીશ. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો 78 દિવસ બાદ રૂપાલા સામે એક્શન. ભાજપના નેતા પરસોત્તમ રૂપાલાએ રાજા મહારાજા વિશે કરેલી ટિપ્પણી બાદ મોટા પાયે ક્ષત્રિય આંદોલન થયું હતું. ત્યારે સતત એવો સવાલ થયો હતો કે ભાજપ રૂપાલા સામે એક્શન ક્યારે લેશે? જોકે હવે 78 દિવસ બાદ ભાજપે રૂપાલા સામે એક્શન લીધી છે તેવું કહી શકાય, કારણ કે મોદીના પહેલા બે કાર્યકાળમાં મંત્રી રહી ચૂકેલા રૂપાલાને આ વખતે પડતા મુકાયા છે. તેમને નવી કેબિનેટમાં સ્થાન નથી અપાયું, જે એક રીતે ભાજપે રૂપાલા સામે લીધેલી એક્શન જ કહેવાય. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મોટો આતંકી હુમલો, 10 લોકોના મૃત્યુ. પીએમ મોદીના શપથ ગ્રહણના દિવસે જમ્મુ કાશ્મીરમાં આતંકી હુમલો, જેમાં 10 લોકોના મૃત્યુ થયા છે. જમ્મુ કાશ્મીરના રિયાસી જિલ્લામાં આતંકી હુમલો થયો. શિવખોડી ગુફાએ જતી બસને આ નિશાન બનાવી હતી. આતંકીઓએ બસ પર ગોળીબારી કરી હતી, જેમાં 35 જેટલા લોકો ઘાયલ, જ્યારે 10 જેટલા લોકોના મૃત્યુ પણ થયા છે. સ્થળ પર બચાવ અભિયાન પૂર્ણ થયું છે. જોકે ગોળીબારને કારણે બસ ચાલકે બસનું સંતુલન ગુમાવ્યું હતું. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો લોકસભા ચૂંટણીમાં ઝટકા બાદ યુપીના સીએમ યોગી એક્શનમાં આવ્યા છે. ઉત્તર પ્રદેશમાં ભારતીય જનતા પાર્ટીને લોકસભા ચૂંટણીમાં ભારે નુકસાન થયું છે. માનવામાં આવે છે કે વારંવાર પેપર લીકના કારણે યુવાનો સરકારથી નારાજ છે. એવામાં મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે આદેશ આપ્યો છે કે પેપર લીક કરનારા તથા સોલ્વર ગેંગ સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પાકિસ્તાન સામે 6 રનથી ભારતની જીત. ન્યૂયોર્કના નસાઉ કાઉન્ટી ઇન્ટરનેશનલ ક્રિકેટ સ્ટેડિયમમાં રમાયેલી આ મેચમાં ભારતીય ટીમે 6 રને જીત મેળવી છે. મેચમાં પાકિસ્તાનને જીત માટે 120 રનનો ટાર્ગેટ મળ્યો હતો, પણ તે 7 વિકેટ ખોઈને 113 રન જ બનાવી શક્યા. ભારતીય ટીમની જીતનો હીરો જસપ્રીત બુમરાહ અને હાર્દિક પંડ્યા રહ્યા હતા, જેમણે આ આખી બાજી પલટી નાખી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો નરેન્દ્ર મોદી સહિત કુલ 72 મંત્રીઓએ શપથ લીધા છે. તો આ 72 મંત્રીઓ ક્યાં ક્યાં છે એનું લિસ્ટ અહીંયા આપેલું છે.
કેબિનેટ મંત્રીઓમાં રાજનાથસિંહ, અમિત શાહ, નીતિન ગડકરી, જેપી નડ્ડા, શિવરાજસિંહ ચૌહાણ, નિર્મલા સીતારામન, એસ જયશંકર, મનોહરલાલ ખટ્ટર, જેડીએસમાંથી SD Kumaraswamy, Piyush Goyal, Dharmendra Pradhan, Jitan Ram Manjhi, Rajiv Ranjan, Sarbananda Sonowal, Virendra Khatik, Rammohan Naidu, Pralhad Joshi, Jual Oram, Giriraj Singh, Ashwini Vaishnaw, Bhupendra Yadav, Jyotiraditya Scindia, Gajendra Shekhawat, Annapurna Devi, Kiren Rijiju, Hardeep Singh Puri, Mansukh Mandaviya, G Kishan Reddy, Chirag Paswan અને CR Patil આ તમામનો કેબિનેટ મંત્રીઓ તરીકે શપથ લીધા છે. જ્યારે રાજ્યમંત્રી સ્વતંત્ર પ્રભારમાં રાવ ઇન્દ્રજીત સિંહ, જીતેન્દ્રસિંહ, અર્જુનરામ મેઘવાલ, પ્રતાપરાવ જાધવ અને જયંત ચૌધરીએ શપથ લીધા છે. જ્યારે રાજ્યમંત્રી તરીકે જીતિન પ્રસાદ, શ્રીપદ નાઇક, પંકજ ચૌધરી, કૃષ્ણપાલ ગુર્જર, રામદાસ આઠવલે, રામનાથ ઠાકુર, નિત્યાનંદ રાય, રક્ષા ખડસે, Anupriya Patel, V Somanna, P Chandrasekhar, SP Singh Baghel, Shobha Karandlaje, Kirtivardhan Singh, BL Verma, Shantanu Thakur, Suresh Gopi, L Murugan, Ajay Tamta, Bandi Sanjay Kumar, Kamlesh Paswan, Satish Dubey, Ravneet Singh Bittu, Sukanta Majumdar, Savitri Thakur, Tokhan Sahu, Rajbhushan Chaudhary, Bhupathi Raju Srinivas Varma, Harsh Malhotra, Nimuben Bambhaniya, Muralidhar Mohol, George Kurian, Pabitra Margherita અને સંજય શેઠ તેમજ દુર્ગાદાસ ઉઈકે અને ભાગીરથ ચૌધરીએ રાજ્યમંત્રી તરીકે શપથ લીધા છે. આમ વડાપ્રધાન મોદી સહિત 72 મંત્રીઓએ શપથ લીધા છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.